હેલો વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું આપણી આ યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજે હું લઈને આવી છું dhoran 8 વિષય ગુજરાતી પાઠ 17 ચિત્ત તું શીદને ચિતા ધરે ના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો ચાલો આપણે આગળ વધીએ, પરંતુ તે પહેલાં જો તમે આપણી આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ ન કરીએ તો જરૂરથી કરજો. પાઠ 17 swadhyay પ્રશ્ન 1, તમે ક્યારે ક્યારે ચિંતાનો અનુભવ કરો છો? શાની? જવાબ, મને મુખ્યત્વે પરીક્ષાઓમાં સારા ગુણ મેળવવાની, મારા મિત્રો સાથેના સંબંધો જાળવવાની અને મારા માતા પિતાની અપેક્ષાઓ પૂરી કરવાની ચિંતા રહે છે. ક્યારેક મારા ભવિષ્ય વિશે પણ વિચારો આવે છે કે હું મોટો થઈને શું બનીશ. પ્રશ્ન 2, ચિંતાના કારણો દૂર કરવા શું કરવું જોઈએ? જવાબ, ચિંતાના કારણો દૂર કરવા માટે સૌપ્રથમ સમસ્યાને ઓળખવી જોઈએ, પછી તેના નિરાકરણ માટે યોગ્ય યોજનાઓ બનાવવી જોઈએ. વાતચીત કરવી, ધ્યાન કરવું, રોજનીશી લખવી અને વ્યાયામ કરવો જેવી પ્રવૃત્તિઓ પણ ચિંતા ઘટાડવામાં મદદ કરે છે. જરૂર પડે તો શિક્ષક, માતા પિતા કે અન્ય વિશ્વાસપાત્ર વડીલની મદદ લેવી જોઈએ. પ્રશ્ન 3, કોઈ બાબતની ચિંતા કરવાથી સમસ્યા હલ થઈ શકે છે? કેમ? જવાબ, ના, માત્ર ચિંતા કરવાથી સમસ્યા હલ થઈ નથી થતી. ચિંતા કરવાથી આપણે વધારે તણાવગ્રસ્ત થઈએ છીએ અને સ્પષ્ટ વિચાર કરવાની ક્ષમતા ઘટી જાય છે. સમસ્યા હલ કરવા માટે આપણે ચિંતાને એક બાજુ રાખીને યોગ્ય રીતે વિચારવું અને કાર્ય કરવું જોઈએ. ચિંતા કરવાને બદલે યોગ્ય પગલાં લેવા વધુ મહત્ત્વના છે. પ્રશ્ન 4, આપણે ફળની આશા રાખ્યા વિના કામ કરે રાખવું જોઈએ. આ વાત સાથે સંમત છો? શા માટે? જવાબ, હા, હું આ વાત સાથે સંમત છું. ફળની આશા રાખ્યા વિના કામ કરવાથી આપણે કર્તવ્યનિષ્ઠ બનીએ છીએ. જ્યારે આપણે ફળ પર ધ્યાન કેન્દ્રિત કરીએ છીએ ત્યારે આપણે પરિણામની ચિંતામાં તણાવ અનુભવીએ છીએ અને કામની ગુણવત્તા પણ ઘટે છે. જ્યારે આપણે માત્ર કર્મ પર ધ્યાન કેન્દ્રિત કરીએ છીએ ત્યારે આપણે વધુ સારી રીતે કામ કરી શકીએ છીએ અને આનંદ પણ મેળવી શકીએ છીએ. શ્રીમદ ભગવદ્ ગીતામાં પણ કહ્યું છે કે કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન, એટલે કે કર્મ કરવાનો અધિકાર આપણો છે, પરંતુ ફળ પર આપણો અધિકાર નથી. પ્રશ્ન 2, શબ્દની યાદીમાંથી જુદા પડતા શબ્દોને છેકો. પહેલું છે ચિંતા, દુઃખ, ફિકર અને કાળજી, તો જેનામાં કાળજી પર છેકો કરેલો છે. બીજું છે ધ્યાન, લક્ષ્ય, નજર, એકાગ્રતા, તેમાં છે લક્ષ્ય પર. ત્રીજું છે સ્વર, અવાજ, સુર, ધ્વનિ અને બૂમ, તો એના પર બૂમ પર છેકો કરેલો છે. અને ચોથું ડગ, ચરણ, પગલું અને ડગલું, તેમાં પગલાં શબ્દ પર છેકો કરેલો છે. ત્યારબાદ પ્રશ્ન 3, શબ્દકોશનો ઉપયોગ કરી આપેલા શબ્દોના અર્થ જણાવો, લખો અને વાક્ય બનાવો. પહેલું ચિત્ત એટલે કે મન, અંતઃકરણ. વાક્ય, મારું ચિત્ત આજે એકાગ્ર થતું નથી. ચિંતા, ફિકર, મનની અશાંતિ, વિચારોનો બોજો. વાક્ય, પરીક્ષાની ચિંતા મને રાત્રે સૂવા દેતી નથી.
બીજું છે ચેતન, જીવિત, જાગ્રત, સજીવ. વાક્ય: મનુષ્ય એક ચેતન પ્રાણી છે. ચેતના, જાગૃતિ, સભાનતા, ચૈતન્ય. વાક્ય: આજકાલ સમાજમાં પર્યાવરણ સંરક્ષણ પ્રત્યે ચેતના વધી રહી છે. પ્રશ્ન 4, વાક્યને આધારે રેખાંકિત શબ્દના અર્થ ધારો અને લખો. પહેલું, અમદાવાદ અને ગાંધીનગર વચ્ચે ઝાઝું અંતર નથી. ઉત્તર: રેખાંકિત શબ્દોના અર્થ: પહેલું, બે સ્થળો વચ્ચે ભૌગોલિક દૂરી. બીજું, કવિનું અંતર કરુણાસભર હતું. ઉત્તર: રેખાંકિત શબ્દોના અર્થ હૃદય અથવા આંતરિક ભાવના. ત્રીજું, બહુરૂપીએ શ્રીકૃષ્ણનો વેશ ધર્યો. ઉત્તર: રેખાંકિત શબ્દોનો અર્થ પહેર્યો અથવા ધારણ કર્યો. ચોથું, ગીતાએ પ્રસાદી લેવા હાથ ધર્યો. ઉત્તર: રેખાંકિત શબ્દનો અર્થ છે આગળ લંબાવ્યો. પાંચમું, ગુજરાતીઓ 9 દિવસ ગરબે ઘૂમે છે. તો રેખાંકિત શબ્દનો અર્થ છે સંખ્યા 9. છઠ્ઠું, વરસાદ પડતાની સાથે જ વૃક્ષો નવપલ્લવિત થયા. રેખાંકિત શબ્દનો અર્થ નવા, નવીન. પ્રશ્ન 5, પંક્તિનો સાચો અર્થ આપેલા વિકલ્પમાંથી દર્શાવો. પહેલું, સ્થાવર જંગમ જડ ચેતનમાં માયાનું બળ ઠરે. આપણી નજરે પડતી બધી વસ્તુ માયાના કારણે બળશાળી દેખાય છે. માયા સર્વત્ર હોવાથી સાચા ખોટાની પરખ કરવી મુશ્કેલ છે. માયાની સામે જ જડ કે ચેતનનું કંઈ ઉપજતું નથી. જવાબ છે ત્રીજું, માયાની સામે જડ કે ચેતનનું કંઈ જ ઉપજતું નથી. બીજું જોઈએ, તું અંતર ઉદ્વેગ ધરે તેથી કારજ શું સરે? તો જવાબ છે તું દિલમાં વ્યાકુળ બને તેનાથી કાર્ય થઈ જતું નથી. ત્રીજું છે, જેનું જેટલું જે જેમ મળે જેમ કાઢે તે તેને કર ઠરે. જવાબ છે જેના ભાગ્યમાં જે મળવાનું હોય તે યોગ્ય સમયે તેના હાથમાં આવે છે. ચોથું, તારું ધાર્યું થાતું હોત તો સુખ સંચે દુઃખ હરે. તેનો જવાબ છે જો તારી ઈચ્છા મુજબ થતું હોય તો સુખ જ ભેગું કરે અને દુઃખને દૂર કરે. ત્યારબાદ પ્રશ્ન 6, કાવ્યને આધારે કોષ્ટકમાં વિગતો લખો. તો ઠરે તો શું ઠરે? તો કે માયાનું બળ. ક્યાં અથવા ક્યારે? તો સ્થાવર, જંગમ, જડ, ચેતનમાં. ત્યારબાદ હરે શું? તો કે જન્મ મરણનો ભય. અને ક્યાં અને ક્યારે? શ્રી કૃષ્ણનું સ્મરણ, શ્રી કૃષ્ણચંદ્રનું સ્મરણ. ધરે શ્રી કૃષ્ણનું ધ્યાન. 9 માસ અને ગર્ભમાં. ફરે લભ 84, માયાનું આવરણ કર્યું. ભરે એટલે કે ભરાવેલું ડગલું. ત્યારબાદ ક્યાં અથવા ક્યારે? દોરી સર્વની એના હાથમાં. પ્રશ્ન 7, ચિત્ત તું શા માટે ચિંતા કરે છે? આ વાતને કાવ્યાત્મક રીતે રજૂ કરવા ચિત્ત તું શીદને ચિંતા ધરે એવી પંક્તિ બનાવી છે. નીચે આપેલા વાક્યોને એ રીતે કાવ્યાત્મક બનાવો.
પહેલું, આંખ તું શા માટે રડે છે? ઉત્તર, આંખ તું શીદને રડે. બીજું, જીભ તું શા માટે ચીસો પાડે છે? ઉત્તર, જીભ તું શીદને ચીસો પાડે. ત્રીજું, હવા તું શા માટે ફરફરે છે? ઉત્તર, હવા તું શીદને ફરફરે. ચોથું, હોઠ તું શા માટે બબડે છે? ઉત્તર, હોઠ તું શીદને બબડે. પાંચમું, ઉપર મુજબ બીજી બે પંક્તિઓ બનાવો. ભમરા તું શીદને ફૂલે ફૂલે ફરે. કોયલ તું શીદને ટહુકા કરે. પ્રશ્ન 8. વાંચો, સમજો અને સ્વરચિત પંક્તિઓ ઉમેરો. પહેલું, થનાર વસ્તુ થયા કરે જેમ શ્રીફળ પાણી ભરે. બીજું, થનાર વસ્તુ થયા કરે જેમ દાડમ દાણા ભરે. ત્રીજું, થનાર વસ્તુ થયા કરે જેમ નદીના નીર વહે. ચોથું, થનાર વસ્તુ થયા કરે જેમ ફૂલ ખીલ્યા કરે. પાંચમું, થનાર વસ્તુ થયા કરે જેમ વાદળ વરસ્યા કરે. છઠ્ઠું, થનાર વસ્તુ થયા કરે જેમ ઝરણા ખડખડ વહે. પ્રશ્ન 9. કલા મહાકુંભમાં તમારા મિત્રને કાવ્યગાન કરેલું, તેનો પ્રથમ નંબર આવ્યો છે. તેને અભિનંદન પાઠવતો અને તેના અનુભવો જણાવતો મેસેજ તૈયાર કરો. ઉત્તર, પ્રિય મિત્ર, કલા મહાકુંભમાં તારા કાવ્યગાનને પ્રથમ સ્થાન મળવા બદલ ખૂબ ખૂબ અભિનંદન. તારી કવિતાઓનો સુંદર અવાજ અને ભાવપૂર્ણ રજૂઆતથી હું હંમેશા પ્રભાવિત થયો છું, પણ આજે તો તે સાચે જ ઇતિહાસ રચ્યો છે. તારી મહેનત અને પ્રતિભા સાચે જ સફળ થઈ છે. આ સફળતા તારી કઠિન મહેનતનું ફળ છે. તારા અનુભવો વિશે જાણવાની મને ઉત્સુકતા છે. મંચ પર ઊભા રહીને કેવો અનુભવ થયો? જ્યારે તારું નામ પ્રથમ સ્થાને જાહેર થયું ત્યારે તને કેવું લાગ્યું? આ સ્પર્ધા માટે તે કેવી તૈયારી કરી હતી? બધી વિગતો મને જરૂર જણાવજે. ફરી એકવાર અભિનંદન. આ ઉપલબ્ધિ માટે તને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. તારો મિત્ર રિયાંશ. અભિનંદન આપનાર મિત્રને ઉત્તર આપતો મેસેજ તૈયાર કરો. પ્રિય મિત્ર, તારા અભિનંદન બદલ ખૂબ ખૂબ આભાર. તારો સંદેશો વાંચીને મને ખૂબ આનંદ થયો. કલા મહાકુંભમાં ભાગ લેવાનો અનુભવ સાચે જ અદ્ભુત હતો. મંચ પર ઊભા રહીને મારા મનમાં થોડો ડર હતો, પણ જેવી મેં કવિતા શરૂ કરી એ બધો ડર દૂર થઈ ગયો. હું કવિતાના શબ્દો અને લયમાં એવો તો ખોવાઈ ગયો કે મંચનો ડર ભૂલી ગયો. પરિણામની જાહેરાત વખતે મારું હૃદય જોરથી ધબકતું હતું. જ્યારે મારું નામ પ્રથમ સ્થાને જાહેર થયું ત્યારે મને પોતાના કાન પર વિશ્વાસ ન આવ્યો. મારા માતા પિતા અને શિક્ષકો પણ ખૂબ ખુશ હતા. તૈયારી માટે મેં રોજ 2 કલાક અભ્યાસ કર્યો. મારા ગુરુજીએ મને લય અને ઉચ્ચારણ પર ખાસ ધ્યાન આપવાનું શીખવ્યું, જે ખૂબ ઉપયોગી હતું. તારા સપોર્ટ માટે ફરીથી આભાર. આપણે જલ્દી મળીશું અને બધી વાતો વિગતવાર કરીશું. તારો મિત્ર જય. પ્રશ્ન 10. નીચેના પ્રશ્નના ઉત્તર લખો. પ્રશ્ન 1.
ચિત્ત તું શીદને ચિંતા ધરે એવું શા માટે કહ્યું હશે? ઉત્તર, ચિત્ત તું શીદને ચિંતા ધરે એવું કવિએ એટલા માટે કહ્યું હશે કે આપણે વ્યર્થ ચિંતા કરીએ છીએ. કવિ કહે છે કે પરમાત્મા શ્રી કૃષ્ણ જે કરે છે તે જ થાય છે, એથી આપણે ચિંતા કરવાની જરૂર નથી. પ્રશ્ન 2, લખ ચોરાશી એટલે શું? ઉત્તર, લખ ચોરાશી એટલે 84 લાખ જન્મો. તેનો અર્થ એ છે કે દરેક આત્મા વિવિધ યોનિઓમાં 84 લાખ જન્મોનું ચક્ર ફરે છે. પ્રશ્ન 3, શ્રી કૃષ્ણચંદ્રનું સ્મરણ કરવાથી શું થાય છે? ઉત્તર, શ્રી કૃષ્ણચંદ્રનું સ્મરણ કરવાથી જન્મ મરણનો ભય દૂર થાય છે. પ્રશ્ન 4, કાવ્યમાં કોના પર ભરોસો રાખવા કહ્યું છે? શા માટે? ઉત્તર, કાવ્યમાં પરમાત્મા શ્રી કૃષ્ણ ઉપર ભરોસો રાખવા કહ્યું છે, કારણ કે એમનું જ ધાર્યું થાય છે. આપણા પ્રયત્નો વ્યર્થ છે. પ્રશ્ન 5, કવિને મતે આપણું કયું અજ્ઞાન રાખીએ છીએ? ઉત્તર, કવિને મતે આપણે એ અજ્ઞાન રાખીએ છીએ કે બધું આપણા નિયંત્રણમાં છે, જ્યારે ખરેખર તો બધું પરમાત્માના નિયંત્રણમાં છે. આગળની એક્ટિવિટી જોવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન પર ક્લિક કરો. Thank you.